અલ્યા રાકેશભાઈ, ભૂડું મારે છે ને તમારી પાસે થોડીક જાણકારી લેવી છે. હવે કેવું છે રાકેશભાઈ, ખબર છે કે મેં છે ને આ જિંદગીમાં પહેલો પહેલો પ્રેમ કર્યો છે, બરોબર? તો આપણે આ પહેલો પહેલો પ્રેમ કરો એટલે કેવું રહે ઓમાં?
એ પેલા પ્રેમ કરશો ત્યારે દલડું ખુશ થાશે.
શું વાત કરો રાકેશભાઈ, એટલે પહેલો તો તમે પ્રેમ કરો એટલે દલડું ખુશ થાય એમ ને? પણ ભૂડું રાકેશભાઈ, મારે તો એમ કે હજી તું દલડું ખુશ છું જ નહીં, ખુશનું ખુશ રહ્યું છે બાપના, આમ બધું ખોટું કહેતા હોય તો. પણ હું શું કહું રાકેશભાઈ, આ તો હવે બધી મને ખબર નહીં કે પહેલા ઉતરો પ્રેમ કરો એટલે દલડું ખુશ થાય, એ બધી તમને ભૂડું ખબર હોય છે કે તમે માર કરતાં મોટા છો, એટલે મારે તમારા પાસે એમ કે જાણકારી લેવી પડી, બરોબર? અને પછી આપણે પ્રેમ કરીને પછી કેવું થાય?
જ્યારે પ્રેમ આ તૂટશે રે ત્યાં દલમાં દુઃખ થાશે.
શું વાત કરો છો? એટલે પાસે દલડું તૂટે એટલે દલમાં દુઃખ થાય એમ ને? પણ આમાં ભૂડું એમ કે રાકેશભાઈ દુઃખ લગાડવાનું આવે ચોય છે, આ ડૉક્ટર પાસે જવાનું રહેશે અને દિલના ટોકા લેવડાવવાના, ટોકા કૂસો ગમે એને કઈ ટોકા એમ કે હું તો કહું હુયા કઈ લેવડાવ કે પછી હોય કઈ લેવડાવ, પણ એમ કે દલના ટોકા લેવડાવી દેવાના, દુઃખ લગાડવાનું ભૂડું એમાં આવતું છે જ નહીં. હવે તમે બે વાતો કરી છે કે પેલો પ્રેમ કરો ત્યાં દલડું ખુશ થાય અને બીજી વખત એમ કે પ્રેમ તૂટે તારે પછી દલમાં દુઃખ થાય, બરોબર ને? આ પેલો એમ કે ખુશ થાય એટલે કેવું રે ઓમ?
એ પેલા બકા કઈ બોલાવશે ત્યાં દલડું ખુશ થાશે.
ઓ એટલે પેલા બકુ ચકુ બકા બકા કીને બોલાવે એટલે આપણું દલડું ખુશ થાય એમ ને? આ એ તો વાત અલગ છે રાકેશભાઈ કે આપણે બકા ચકા કીને બોલાવે એટલે એમ કે હરખમાં તો ભૂડું હોય ને, એવું બધું આપણને બોલાવે એટલે બચકુડું ચકુડું મારું પકુડું ને એવું બધું બોલાવે એટલે ભૂડું એમ કે દલ તો દલમાં સુખ તો થાય કે એવું કે હરખમાં તો આવે કે ભૂડું, પણ આ દુઃખ ચારે થાય? દુઃખ એવું શું એવું કે આપણા દલમાં દુઃખ થાય, હું એમ કહું છું.
એ પછી ખૂબ તડપાવશે ત્યાં દલમાં દુઃખ થાશે.
ઓહો, શું વાત કરો રાકેશભાઈ, એટલે હીરી આપણને તડપાવે ખરી એમ ને? તો રાકેશભાઈ એમ કે આ તડપવું એના કરતાં ઘરના રોટલા ખાઈને વળી કોકના એમ કે વાજે તડપવું એના કરતાં ભૂડું એમ કે ના તડપવું શું ખોટું? બાપના આમ બધું ખોટું કહેતો એમ કે ઘરના કોમ ના કરે છે, આવા ધંધા કરે, વાત કરો છો તે કરવડા જ નહીં લા ધંધો, હું તો કહું છું.
પેલા ફોન રોજ કરશે ત્યાં દલડું ખુશ થાશે.
ઓ એટલે પહેલી મારી ઉડસી એમ કે આપણે ફોનમાં મેઠી મેઠી વાતો કરી અને ભોળવે એમ ને, અને એટલે આપણે દલડું ખુશ થાય, તો બરોબર છે રાકેશભાઈ. પણ પછી એમ કે શું થાય હું એમ કહું તમને.
પછી ફોન નહીં ઉપાડે ત્યાં દલમાં દુઃખ થાશે.
અરે રાકેશભાઈ, હું ફોન આલું જો હીરી ફોન ના ઉપાડે ને તો ઘરે જઈને કોણ મૂળિયમ બે વેટાડું, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો કોણ મૂળિયાને રાતે સોળ કઈ નાખું, ઘાટ આવે તો મોઢું આમથી આમ ચેડી ફેરી રાખું, એને ચો ખબર છે હું એ પાછો હાસનો છૂટો છું, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો કોણ મૂળિયા કુસે એને રાતે સોળ કઈ નાખું એના ઘરે જઈને. પણ એ પછી કદાચ કેમ કે નહોતું તો થાય આમ તો, પણ થયા કરે બુઢી તો ફોન આલે પછી ફોન ના ઉપાડે એટલે પછી એમ કે નહોતું તો થવાનું જ છે કે મેં શું કહેવું તમારું?
એ પેલા જાનુ જાનુ કરશે ત્યાં દલડું ખુશ થાશે.
અરે રાકેશભાઈ ઈરી જાનુ જાનુ કરે કે પછી બકુ બકુ કરે કે ચકુ ફકુ કરે, એમ તો વળીને પાછો ફોન હું આલું જ ના, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. જેમ કે એક તો એમ કે 2 રૂપિયાનું રિચાર્જ કરાવ્યું હોય અને ફોન આલો અને ફોન પાછો સ્વિચ ઓફ રાખે અને ફોન બોન આપણા મોય કરે નહીં, તો પછી ફોન આલવાનો ભૂડું એમ કે મતલબ શું, વાત બાત ના કરે તો શું કેવું તમારું એમ કહો? એવું તો ખોટું એમ કે દુઃખ લગાડવાનું આવતું છે જ નહીં કુશું.
એ પછી બેવફાઈ કરશે ત્યાં દલમાં દુઃખ થાશે.
હું શું કહું રાકેશભાઈ, ભૂડું આપણે એમ કે ઘરના રોટલા તોડો અને ઘરના રોટલા ખા બરોબર, અને કોક મોણા સારું કરીને એમ કે આપણે દુઃખ લગાડો તો ભૂડું એમ કે આવો પ્રેમ કરવરાય તમે એમ કહો, પ્રેમ કરવરાય કોઈ દાડો આમ?
એ પ્રેમ કદી કોઈને કરાય ના.
હા તાર ભૂડું હું એમ કહું છું કે પ્રેમ છે ને કોઈ દાડો કરવરાય જ નહીં. આપણે ઘણા મોણા નહીં જોતા કે એટલે હારો છે મારો ઓળશો હાવ લેવાતો જાય છે, એટલે પણ લેવાતો જ જાય કે આ કોકના હારું કરી એમ કે બધો લેવાતો જતો કોક દાડો વહીએ જાય, કોઈ નક્કી ના રહે. પ્રેમ વસ્તુ એવી છે, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. આ તો ભાઈ ઓલી કહેવત નહીં કે ડોશી ચમ ડૂબળી, એટલે આખા ગોમની ચિંતા વને તો, એટલે ચિંતા કરવાની કુસો આવતી જ છે નહીં, બરોબર તો ખાવું પડે પછી ચિંતા કરવાની તો કોઈને આવે છે એમ કહો, આ પ્રેમ કરવરાય જ નહીં.
એ પ્રેમના પંથે ચડાય ના.
તાર હું તો એ જ કહું છું રાકેશભાઈ કે પ્રેમના પંથે છે ને કોઈ દાડો સળવરાય નહીં. આ ઘણાય છોકરા મને પૂછે છે કે એટલે ભાઈ પ્રેમ કરવરાય ને કેટલા પ્રેમ કોઈ દાડો ના કરવરાય, ખોખું એમ કે કોકના વાજે આપણે ઝૂરી ઝૂરીને મરવું એમ કે ખોટો પ્રેમ બેમ કરવરાય નહીં. શું કહેવું તમારું એમ કહો? અને તમને તો ખબર જ છે કે આ પ્રેમ ચેમ ના કરવરાય એમ, મને તો ખબર છે અને ભૂડું તમને ખબર છે કે પ્રેમ ચેમ ના કરવરાય.
છોકરોને ગોડા ગણે છે આ સોડિયો.
હા હા રાકેશભાઈ હવે તમે વાતને સમજ્યા, બાપને આમ બધું ખોટું કહેતો હોય તો. આ સોડિયું છે ને એ છોકરાને ભૂડું એમ કે ગોડા જ બનાવે છે. મારી ઉલસી એમ કે આપણા પાસેથી પેલો ફોન લઈ જોય અને કાર્ડે લઈ જોય, અને પેલા પાસેથી કાર્ડ એકલું જ લાવી, ફોર્મુલા પાસેથી કાર્ડ એકલું જ લાવી, સિમ કાર્ડ પાછું એક લાવી બરોબર, અને આપણા પાસેથી ફોનની સિમ કાર્ડ બેનું લઈ જોય, અને મારી ઉલસી એમ કે આપણી વાત ઉપર થાય ને એટલે એ કાર્ડ કાઢીને બીજું કાર્ડ લે બરોબર, એટલે બે વાળા મારા ઓળશે લાભ લેશે, બાપને આમ બધું ખોટું કહેતો હોય તો. એટલે એમ કે છોડીઓ છે ને છોકરા ગોડા ગણે છે, પણ છોકરા કોઈ ગોડા છે નહીં તો તમને લાગે ખાલી કેમ શું કેવું તો જે હોશિયાર થઈ જાય થઈ જાય, બાકી જે લેવરાઈ જાય લેવરાઈ જાય, થયું રહેવાનું આમાં તો તાર.
દિલ કદી કોઈને દેવાય ના.
અને હું શું કહું રાકેશભાઈ, આ આજકાલની છોડીઓ છે એ શું શું કરી તો તમને મને ખબર છે બરોબર, પણ હું શું કહું તમને, આ મારા જવાનીઓ જે ભાઈઓ છે ને એને તમે કહીજો કે આજકાલની છોડીઓ છે એ શું કરે છે.
એ આજકાલ સોડિયો મિસ કોલ મારતી,
હવે રાકેશભાઈ આજકાલની છોડીઓ મિસકોલ મારતી તો ભૂડું મને ખબર છે અને તમને ખબર છે, પણ મિસકોલ મારીને પછી શું કરતી એમ કહું છું, શું કરતી પછી?
મિસ કોલ મારીને બેલેન્સ કરાવતી.
તો હવે ખુદ વિચાર કરો રાકેશભાઈ કે આ છોડ્યું છે એમ કે વાતો કરે બીજા પાસે અને રિચાર્જ કરાવે આપણા પાસે, 100% ભિખારી કરશે. તમને કેવું લાગે રાકેશભાઈ કે આ ભિખારી કરશે કે નહીં કરે ઓમ?
એ સોડિયો બરબાદ કરશે.
અરે રાકેશભાઈ, બરબાદની તમે ચોય ભૂડું વાત કરો છો? આ તો તારે ને તો ઘાટ આ તો આપણે રોડ માથે મેણીએ વેણ આવે બાપ ના, આમ બધું ખોટું કહેતો હોય તો. કેમ કે હમણાં હમણાં બધા પૈસા આપણે વાપરી નાખે ઉડાડી મેલે પોણીની ઘોડ, બરોબર? અને પોણીની ઘોડ બુડું એમ કે પૈસા વેરે જો હમું ના આવતું હોય તો પછી એમ કે 100% મેણીએ તો વેણવા જ પડે બાપ ના, આમ બધું ખોટું કહેતો હોય તો. તમને કેવું લાગે છે એમ કહો હમણાં?
અરે ગોમમાં બદનામ કરશે.
અરે રાકેશભાઈ, ગોમમાં બદનામ કરે તો શોખે કરતી, એનો કોઈ વાંધો નહીં. મૂલ એમ કે ગોમમાં બદનામ કરે તો ઘરે એમ કે આપણે ખાવા પીવા એવું તો હોય કે એમ કે ઘરે એમ કે ખાવે પીવે એવું ના રાખે તો પછી ગોમમાં બદનામ થાય કે ના થાય શું ફરક પડે ભૂડું એમ કહું છું. એટલે ઘરે જ આપણે એમ કે ખોડ ચા એમ કે ચા મેલે ખોડ ચા ના હોય ઘરે તો પછી એમ કે શું કરવાનું એમ કહો તમે. મેં જે પહેલાં તમને સવાલ કર્યો એ સવાલનો તમે જવાબ આલો એમ કહું છું. ભૂડું મારે શું કહેતા એમ છે ને કોઈ બોલે એવું કોઈ છે જ નહીં, બરોબર? મેં જે પહેલાં સવાલ કર્યો એનો જવાબ આલો તમે. આ છોડ્યું ભિખારી કરશે કે નહીં કરી એમ?
અરે છેવટે ભિખારી કરીને છોડશે.
હા, હવે વાતને તમે સમજ્યા રાકેશભાઈ કે આ છોડ્યું છે ને 100% આપણે ભિખારી કરીને ફેરવશી બાપના, આમ બધું ખોટું કહેતો હોય તો એમ કે આવો પ્રેમ છે ને કોઈ દાડો કરશો નહીં હું તો કહું. અને પ્રેમ કરો ને પહેલાં એમ વિચાર કરો, થોડોક બધું વિચાર કરો કે આ પ્રેમ કરવા ના કરવાના, પ્રેમમાં કોઈ કાલ્યું છે નહીં, બરોબર? કોક ધંધો કરો, ધંધો કરશો ને તો આગળ આવશો, ન કે બાકી કોઈ દાડો આગળ આવશો ને. પ્રેમમાં કોઈ તર્યાય નહીં કે કોઈ તરવાનું નથી, બરોબર? એટલે હું તમને શું કહું છું, કોક નોકરી કરો ન કે પછી કોક ખેતીવાડીનું કરો, ગમે કરો પણ એમ કે પ્રેમ મત કરો. હું તો એટલું કેવું, મારું શું કેવું એમ કહો તમારું, પ્રેમ કરો નહીં ખાલી કામ કે બીજું જે ધંધો કરો એ કરો, પણ પ્રેમ ના કરશો કહું છું.
તાર સેના સેડખા ચમ પડાવે વખા.
ઓ જય માતાજી મિત્રો, આ વિડીયો છે ને મારા ભાઈ ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો, એટલે કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને કોઈ ઠેસ પહોંચે એવો કોઈ અમારો ઈરાદો છે નહીં, બરોબર? એટલા માટે જો તમને આ વિડીયો ગમતો હોય ને તો મારા ભાઈ વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં કોઈ નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ મિત્રો, આ વિડીયો તમને જો વધુમાં વધુ ગમતો હોય ને તો તમે તાર શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધા મિત્રોને.
એ તન સેનો ટેમ ન મળે, તાર સેનો મેળ ન પડે.